સુરેન્દ્રનગર ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચની એક બેઠક મળી હતી. પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારોએ માર્ગદર્શન આપ્યું હતું. 100થી તાલુકા જિલ્લાના હોદ્દેદારોને નિમણૂક પત્ર એનાયત. શરાથી મારા પ્રતિનિધિ એશા પારેખ સાથે મનન પારેખનો એક વિસ્તૃત અહેવાલ. ગત તારીખ 6 ફેબ્રુઆરીના રોજ સુરેન્દ્રનગરની જીબી પરમાર કોલેજ ખાતે સાંજે 4 કલાકે નરેન્દ્ર મોદી વિચાર મંચની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ રવિ ચાણક્યજી, પ્રદેશ સંગઠન મહામંત્રી દેવેન્દ્રસિંહ જાડેજા, પ્રદેશ ઉપાધ્યક્ષ યુવરાજસિંહ મોરી, કોલેજના સંચાલક પવનદેવસિંહ રાણા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકા અને શહેરની ટીમોને નિયુક્ત પત્ર આપી હોદ્દાઓની ફાળવણી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ દીપકસિંહ ઝાલાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આવનાર ચૂંટણીમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના તમામ હોદ્દેદારો ખંભેથી ખંભો મિલાવી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પૂર્ણ બહુમતી સાથે વિજય અપાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાને ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબરે લાવશું તેવું પણ સ્પષ્ટ કહ્યું હતું. કાર્યક્રમ તેમજ તાલુકાની ટીમોને તૈયાર કરવા જિલ્લા મહામંત્રી જગદીશસિંહ રાણા, જિલ્લા મહામંત્રી ઉપેન્દ્રસિંહ ઝાલાએ સતત 1 મહિનાનો પ્રવાસ કરી અને આ સમગ્ર માળખું પરિપૂર્ણ કર્યું હતું. તાલુકા અને શહેરની ટીમના 100થી વધુ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.